તો મિત્રો, ઘણા બધા દિવસથી આજે પહેલી વખત આપણે લાઈવ આવ્યા છીએ, તો થયું કે ચલો આજે થોડો ટાઈમ છે તો આપણા યુટ્યુબ મિત્રો, યુટ્યુબ પરિવારને મળીએ અને તેની જોડે થોડી વાતચીત કરીએ, કારણ કે ઘણા દિવસ પછી આપણે આજે પહેલી વાર લાઈવ આવ્યા છીએ. તો સ્વાગત છે બધા મિત્રોને મારી ચેનલ LP Mer Vlogs, અને બધા મિત્રોનો ખૂબ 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 આભાર કે તમે બધાનો સારો એવો સપોર્ટ તમે આપ્યો અને આપણી ચેનલ સારી એવી ગ્રોથ થઈ રહી છે અને શોર્ટ વિડીયોમાં બહુ જ સારો સપોર્ટ આપ્યો છે. તો ફરી વખત તમને અને તમારા પરિવારને માતાજી સુખી રાખે અને આમ જ મને સપોર્ટ કરતા રહો એવી માતાજીને પ્રાર્થના છે. તો બધા મિત્રોનું ફરી વખત સ્વાગત છે. તો ચલો હવે મિત્રો, જે મિત્રો લાઈવ આવે, ઓનલાઈન આપણે ચેનલમાં જોઈન્ટ થાય, તો મિત્રો કમેન્ટ કરીને જણાવવા વિનંતી. અને હાલમાં જ જો આપણે વિડીયો મૂકેલા છે, શોર્ટ વિડીયો વધારે એવો સારો એવો સપોર્ટ તમારો છે. ગામડાને લગતા વિડીયો આપણે ઘણા બધા મૂક્યા છે, એમાં પણ ખૂબ જ સારો એવો સપોર્ટ છે. કથાના વિડીયો છે અને હાલમાં આપણે જે રાજકોટના રેસકોર્સ મેદાનમાં મેળો ચાલી રહ્યો છે એનો પણ વિડીયો છે. શીતલદી, હા હા, શીતલદી જોબ કરવા જતા રહ્યા છે, તો ફાવી ગયું ત્યાં? ઓકે. તો હાલમાં જો મિત્રો બે મિત્રો છે આપણે લાઈવ, તો હા, ઓકે, ગુડ ગુડ. ભણજો, ભણવા ગઈ, નોકરી કરજો, નોકરી કરજો ભાઈ. હા, હવે જો આજે થોડો ટાઈમ મળ્યો છે તો ઓનલાઈન આવ્યા છીએ. તો જેટલા મિત્રો લાઈવ છે બધા મિત્રોને કમેન્ટ કરવા વિનંતી કે જેથી કરીને આપણને ખ્યાલ આવે, આપણા યુટ્યુબ મિત્રોને પણ ખ્યાલ આવે કે ક્યાંથી એકબીજા જોઈન્ટ થઈ રહ્યા છે. તો બધા મિત્રોને સ્વાગત છે. શું કરે બધા? જો વેકેશન છે તો ભાઈઓને બધા ટીવી જોવે છે અને હું થોડો ટાઈમ મળ્યો છે તો આજે લાઈવ આવ્યો છું. આખો દિવસનો તાપ વધારે હોય છે અને અત્યારે થોડુંક ઠંડક હોય છે એટલે મજા આવે છે, કારણ કે આખો દિવસનો તાપ સહન કરીએ ને ત્યારે પછી સાંજે ખબર પડે કે ઠંડી મસ્ત મજા આવે એમ ટૂંકમાં.
મારા કાકી એ તો જે નીચે વાસણ કરતી છે. તો જેટલા મિત્રો લાઈવ આવે એ બધા મિત્રોને કમેન્ટ કરવા વિનંતી મિત્રો. તો બધા મિત્રો કેમ છો? બધા મિત્રો, બધા મિત્રોને જય માતાજી. આપણે જો આજે ઘણા દિવસ પછી ઓનલાઈન આવ્યા છીએ કે ઘણા બધા મિત્રોનું એવું હતું કે લાઈવ કેમ નથી આવતા, તો આજે આપણે લાઈવ આવ્યા છીએ. કારણ કે ટાઈમના અભાવે આપણે જો તમે જોતા હશો કે શોર્ટ વિડીયો રેગ્યુલર આવે છે, પણ લોંગ વિડીયો બહુ જ ઓછા આવે છે. અને આમાંય મિત્રો બધા તમે બધા શોર્ટ વિડીયોમાં સારો તમારો સપોર્ટ રહ્યો છે અને આપણે બને એટલી ટ્રાય કરીશું કે લોંગ વિડીયો પણ અપલોડ કરીશું રેગ્યુલર. હાલમાં મિત્રો જે મિત્રો લાઈવ છે અમારી ચેનલમાં, તો લાઈવમાં જોડાવા બદલ આભાર અને કમેન્ટ કરે એવી આપણે પ્રાર્થના કરીએ, આશા રાખી મિત્રોને. જમી લીધું શીતલ? હા શીતલ, જમી લીધું? લાગે જતી રહે છે. ઓકે, કઈ વાંધો નહીં. ચલો મિત્રો, આપણે અત્યારે બધા મિત્રોનો આભાર વ્યક્ત કરવા ખાસ ઓનલાઈન આવ્યા છે. ઘણા દિવસ પછી આપણે ઓનલાઈન આવ્યા છીએ, લગભગ 10-15 દિવસ થઈ ગયા છે. તો જેટલા મિત્રો લાઈવ છે અમારી ચેનલમાં જોડાણ છે LP Mer Vlogs channel પર, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમારા બધાના સપોર્ટ સારા એવા મળી રહ્યા છે અને આવી રીતે સપોર્ટ કરતા રહો. જે મિત્રો લાઈવ હોય એ કમેન્ટ કરી જણાવે ભાઈ, જેથી કરીને અમને ખ્યાલ આવે કે આપણા યુટ્યુબ મિત્રો ક્યાંથી જોડાણા છે. હાલમાં આપણે 18 મિત્રો લાઈવ પર છે અને જે રેગ્યુલર મિત્રો છે એ જે આવ્યા નથી હમણાં, કારણ કે આપણે રેગ્યુલર લાઈવ પણ થતા નથી.
તો અત્યારે બીજી એક વાત ખાસ જણાવવાની કે હમણાં ટૂંક સમયમાં ફરી વખત રાજકોટમાં જિજ્ઞેશ દાદાની કથાનું શરૂઆત થઈ રહી છે. તો બધા મિત્રોને જે આગલા જે કથા હતી રેસકોર્સ, રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં લોહાણા ભવન, લોહાણા સમાજ દ્વારા આયોજિત કથા હતી જિજ્ઞેશ દાદાની, એમાં ખૂબ જ સારો એવો સપોર્ટ મળ્યો હતો. એ જ રીતે હવે આપણે અહીંયા રાજકોટમાં ફરી વખત કથાનું આયોજન થઈ રહ્યું છે 21 તારીખે, 21 મે. તો ત્યાં આપણે જઈશું અને આપણા યુટ્યુબ મિત્રોને બધાને માહિતી આપશું અને તમે સારો સપોર્ટ કરજો મિત્રો. તો ફરી વખત જિજ્ઞેશ દાદા આવી રહ્યા છે રાજકોટમાં. નમસ્તે મિત્રો, નમસ્તે, જય માતાજી, જય માતાજી. મિત્રો, આમાં અત્યારે જે નવા નવા ફંક્શન છે હું ચેક કરી રહ્યો છું. બરાબર. તો મિત્રો, અત્યારે જે ચેક કરી રહ્યો, બેકગ્રાઉન્ડ આપણે ચેન્જીસ કરી રહ્યા છીએ. તો ગ્રીન સ્ક્રીનને આધારે આપણે બેકગ્રાઉન્ડ મળી રહ્યું છે કે જે તમારી ગેલેરીમાં હોય ને એ તમે યુઝ કરી શકો છો. હાલમાં હું એ અત્યારે ચેક કરી રહ્યો છું. જેટલા મિત્રો લાઈવ છે મિત્રો, કમેન્ટ કરી જણાવે કે આપણા યુટ્યુબ મિત્રો પરિવાર ક્યાંથી લાઈવ થયા છે.
તો મિત્રો, અત્યારે આપણે જો બેકગ્રાઉન્ડમાં એક ગ્રીન સ્ક્રીન લગાવ્યું છે, તો બધા મિત્રોને જણાવવા વિનંતી કે કેવું બેકગ્રાઉન્ડ આવી રહ્યું છે. લાઈવમાં જે ઓપ્શન આવે છે ગ્રીન સ્ક્રીન, એમાં આપણે ઇમેજ લગાવી દેવાની હોય છે. તો બેકગ્રાઉન્ડ ખૂબ જ સારું મને તો લાગે છે. તમને કેવું લાગતું હોય તો મને જણાવવા વિનંતી, કારણ કે ખૂબ જ સારું એવું બેકગ્રાઉન્ડ છે, નેચરલી છે. જે આપણે લાઈવ હોય એ દરમિયાન ગ્રીન સ્ક્રીનનું ઓપ્શન આવે છે, એમાં ક્લિક કરી અને કોઈ પણ ઇમેજ છે એ તમે અપલોડ કરી શકો છો. હાલમાં મિત્રો આ 9 જણા છે લાઈવ પર, તો મિત્રો લાઈવમાં હોય એ આપણને કમેન્ટ કરી જણાવવા વિનંતી મિત્રો. અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલમાં જે સપોર્ટ આપવા બદલ. હાલો, જય માતાજી. 6 મિત્રો છે મિત્રો. તો મિત્રો અત્યારે જે બેકગ્રાઉન્ડ આપણે સ્ક્રીન લગાવ્યું છે એ કેવી લાગે છે મિત્રો જણાવવા વિનંતી, કારણ કે એ એક ગ્રીન સ્ક્રીનનું ઓપ્શન આવે છે, એના થ્રુ આપણે લગાવ્યું છે.
તો જેટલા મિત્રો લાઈવ આવે બધા મિત્રોને વિનંતી કે તેઓ કમેન્ટ થ્રુ જણાવે તેઓ ક્યાં ક્યાંથી જોડાણા છે, કારણ કે હાલમાં જે મિત્રો 13 મિત્રો લાઈવ જોઈ રહ્યો છું, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ બધાએ મને સારો એવો સપોર્ટ આપ્યો છે. તો અત્યારે 15 મિત્રો લાઈવ છે અમારી ચેનલમાં. સ્વાગત છે ભાઈ LP Mer Vlog ચેનલમાં, ખૂબ ખૂબ આભાર. અને આપણી ચેનલમાં સારો સપોર્ટ તમે લોકોએ આપ્યો છે એ માટે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પણ હાલમાં કોઈ મિત્રો કમેન્ટ કરતા નથી, પણ જે મિત્રો લાઈવ આવે એ કમેન્ટ કરી જરૂરથી જણાવે. અને જે અત્યારે બેકગ્રાઉન્ડ જે આપણે સ્ક્રીન લગાવ્યું છે ગ્રીન સ્ક્રીન થ્રુ, તો એ કેવી તમને ડિસ્પ્લે લાગે છે, ઓકે છે, બરાબર છે, તો એ પણ જણાવવા વિનંતી. ચલો મિત્રો, હવે આપણે 10 વાગવા આવ્યા છે, તો બધા મિત્રોને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી. મિત્રો, આપણે તે લાઈવ બંધ કરીએ છીએ અને ફરી વખત મળીશું. ત્યાં સુધી બધા મિત્રો તમે અને તમારા પરિવારનો ખ્યાલ રાખો એવી આશા સાથે જય માતાજી મિત્રો.